તો અંબાલાલ પટેલે કહ્યું કે આ વર્ષ ખેડૂતો માટે સારું રહેશે. તમામ ખેડૂતો માટે આ સારા સમાચાર. હોળીમાં વર્ષનો વરતારો જોઈને અંબાલાલે આગાહી કરી છે. દર વર્ષે હોળિકા દહન થાય છે, તેમાં વરતારો જોવામાં આવે છે અને ત્યારથી ખબર પડી જાય છે કે આ વર્ષ કેવું રહેશે. તો અંબાલાલ પટેલે આ હોલિકા દહન જોઈને વર્તારો મેળવ્યો છે, કહ્યું છે કે આ વર્ષ તમામ ખેડૂતો માટે સારું રહેશે. તમામ ખેડૂતો માટે આનંદના સમાચાર, આ સારા સમાચાર કહી શકાય.
ખેડૂતો માટે કહેવા જઈએ તો આ વખતે હોળીનો પવન લગભગ સૂર્યાસ્ત પછી પશ્ચિમનો રહ્યો હતો, સહેજ એનો નૈઋત્યનો ઘુમાવ હતો, એટલે આ વર્ષ સારું રહી શકે. પરંતુ આંધી વંટોળનું પ્રમાણ વધારે છે. આંધી વંટોળનું પ્રમાણ છે કે લગભગ 26 એપ્રિલ પછી મેમાં અને જૂનમાં સુધી રહેશે અને આ આંધી વંટોળના કારણે બાગાયતી પાકો પર તેની અસર થવાની શક્યતા રહેતી હોય છે આમાં જેવા વગરમાં. એટલે ખેડૂતો માટે આ વર્ષ સારું રહેશે, પણ વંટોળિયા આંધીનું પ્રમાણ છેક જૂન માસ સુધી વધશે અને અરબ સાગર અને બંગાળ ઉપસાગરમાં ગરમીના કારણે અને સાનુકૂળ વાતાવરણના કારણે ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે. પાછોતર વરસાદ પણ સારો થશે, એટલે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ઓક્ટોબરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પણ આ વખતે વાયુના તોફાનો વધારે રહેવાની શક્યતા રહેશે.